Welcome to Rasoi Gujarat ni. હું છું સ્મિતા મોદી અને આજે આપણે બનાવીશું બહાર બજાર જેવો કાજુ દ્રાક્ષ શ્રીખંડ, તે પણ એકદમ સિમ્પલ રીતે. તો ચાલો ફટાફટ રેસીપીની શરૂઆત કરીએ. તેની પહેલાં જો તમે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક આપજો અને વધુમાં વધુ શેર કરવા વિનંતી. જે લોકોએ પહેલેથી જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે તે લોકોનો ખૂબ ખૂબ આભાર. તો ચાલો ફટાફટ રેસીપીની શરૂઆત કરી લઈએ. તો અહીં આગળ મેં સૌથી પહેલાં તો એકથી સવા લીટર જેટલું દૂધ લીધું છે, તેને મેં રાત્રે મેળવી દીધું હતું. એકદમ થોડીક જ તેની અંદર છાશ પાડી હતી અને એકદમ સરસ મોળું દહીં મળી અને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ દહીંની અંદરથી શ્રીખંડ માટે મસ્કો બનાવી લઈશું. તો તેની માટે અહીં આગળ મેં પહેલાંથી જ એક વાસણ રાખેલું છે, થોડુંક ઊંડું હોય તેવું લેવું. તેની ઉપર એક જાળી આ રીતે રાખી લેવી અને તેની અંદર આપણે આ રીતે કોટનનું એક કપડું રાખી લઈશું. આ રીતે તેને એક ખાના જેવું બનાવી લેવું અને ત્યાર પછી આપણે જે મેળવેલું દહીં હતું તે બધું જ આપણે આની અંદર લઈ લઈશું. અને દહીંની કન્સિસ્ટન્સી તમે જુઓ તો તે એકદમ સરસ ચક્કા પડે તેવી છે. તો આ દહીં એકદમ મોળું છે અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે શ્રીખંડ બનાવતી વખતે એકદમ મોળા દહીંનો જ ઉપયોગ કરવાનો છે. અને આ રીતે આપણે હવે બધા જ કપડાને એકસાથે ભેગું કરી લઈશું અને ત્યાર પછી તેને આપણે ટાઈટ રીતે એકદમ ફેરવતા જઈ અને નીચવી લેવાનું છે, જેથી કરી તેની અંદર બધું વધારાનું પાણી છે તે નીકળી જાય. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણે બધું જ વધારાનું પાણી તેની અંદરથી કાઢી લઈશું. અને આ જે ખટાશવાળું પાણી છે તેને તમે ઢોકળા અથવા હાંડવા માટે ઉપયોગમાં લઈ શકો છો. તેનાથી તમે એનું ખીરું પલાળી પણ શકો છો. તો આ જે પાણી તમે જોઈ શકો છો આનાથી તમે બનાવી શકો છો. તો હવે આપણો જે મસ્કો છે તેને એક બીજા વાસણ ઉપર રાખી દઈશું અને તેને આ રીતે એકદમ ફિટ દબાવી લેવાનું છે. અને ત્યાર પછી તેની ઉપર કોઈપણ એક ભારું વાસણ હોય તે આપણે આની ઉપર મૂકી દઈશું, જેથી કરી તેની અંદરનું બધું જ વધારાનું પાણી નીકળી જાય. હવે આપણે આ વસ્તુને ફ્રીજની અંદર રાખવાની છે, જેથી કરી દહીંની અંદર ખટાશ ન આવે. તો લગભગ બેથી ત્રણ કલાક જેટલો સમય થઈ ગયો છે અને બધું જ વધારાનું પાણી નીકળી ગયું છે. હવે આપણે એક મોટું બાઉલ લઈ લઈશું અને તેની અંદર આપણે જે મસ્કો બનાવીને રાખેલો છે તેને આપણે કાઢી લઈશું. અને આ મસ્કો લગભગ એક કપ જેટલો બની અને તૈયાર થયો છે. તો તેને આપણે વિસ્કરની મદદથી એક વખત સારી રીતે મિક્સ કરી લઈશું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક આપવાનું ના ભૂલતા. તમારી એક લાઇકથી મને બીજા જ નવા વિડીયો બનાવવાની પ્રેરણા મળે છે. તો આ રીતે તેને આપણે સરસ મિક્સ કરી લીધું છે. તો આ સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી તેની અંદર આપણે એક કપ જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. અત્યારે મેં અડધી જ ઉમેરી છે અને ફરીથી આપણે અડધી બીજી વખત ઉમેરીશું. તો આ રીતે તેને એક વખત સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે હું તેને સારી રીતે મિક્સ કરી લઉં છું. મને વિસ્કરથી નથી ફાવતું એટલે હું હાથની મદદથી પણ તેને મિક્સ કરી લઉં છું. તો તમે આને જોઈ શકો છો કે આ સરસ એકદમ મિક્સ થઈ ગયું છે અને હજી પણ આ થોડું ખાટું લાગે છે. તો આની અંદર ફરીથી હું અડધા કપ જેટલી જે ખાંડ પડી હતી બાકીની તે પણ હું આની અંદર ઉમેરી લઉં છું. એટલે ટોટલ એક કપ મસ્કા સામે એક કપ જેટલી ઘરની દળેલી ખાંડ આની અંદર ઉમેરી છે. અને આ રીતે તેને તમે એકદમ સારી રીતે ફેટતા જઈ અને મિક્સ કરી લેવાનું છે. અને આને તમે જુઓ તો હાથની અંદરથી આ રીતે જલ્દી પડતું પણ નથી, મીન્સ કે આપણા શ્રીખંડની કન્સિસ્ટન્સી છે તે એકદમ પરફેક્ટ છે.
હવે તેની અંદર આપણે અડધી નાની વાટકી જેટલા કાજુના ટુકડા અને અડધી નાની વાટકી જેટલી સૂકી દ્રાક્ષ ઉમેરી લઈશું. તેની સાથે જ એક નાની ચમચી જેટલું વેનીલા એસેન્સ ઉમેરી લઈશું. હવે આ જે શ્રીખંડનો મસ્કો છે તેની અંદર તમારા ફ્લેવર પ્રમાણે તમે જે તેને જે ટેસ્ટ પણ આપવા માગતા હોય તમે તે આપી શકો છો. અત્યારે મેં તેને કાજુ દ્રાક્ષનો ફ્લેવર આપ્યો છે એટલે હું તેની અંદર કાજુ દ્રાક્ષ ઉમેરું છું. તો આ રીતે તેને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે અને ચમચીની અંદરથી તમે જુઓ તો તે નીચે પણ નથી પડતું, મીન્સ કે જે આપણે બજારમાં શ્રીખંડ મળે છે તેવો જ શ્રીખંડ બની અને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને ફ્રીજની અંદર ઠંડુ કરવા રાખી લઈશું અને ત્યાર પછી તેને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણો કાજુ દ્રાક્ષ શ્રીખંડ. તો આને તમારા ઘરે એક વખત બનાવી ચોક્કસથી ટ્રાય કરજો. આ તમારા ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક આપજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.